નમસ્કાર મિત્રો, હું જયશ્રી મોદી. આજે આપણે બટાકા પરોઠા બનાવવા જઈ રહ્યા છીએ. આપણે બટાકા લઈ લીધા છે ને તેને પાણીમાં બાફવા મૂકી દઈએ છીએ. આપણે આ ઘઉંનો લોટ લઈ લીધો છે, તેમાં આપણે અજમો મસળીને થોડો અજમો નાખી દઈએ અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને થોડી ચપટી હળદર નાખી દઈએ અને થોડું એકાદ ચમચી તેલ નાખી દઈએ. તે પરોઠા ક્રિસ્પી બને થોડા. અને આપણે થોડું એને મસળી નાખીએ. આ લોટ મસળાઈ ગયો છે. આમાં થોડું તેલ નાખવાનું છે, મોઢું પડતું નાખવાનું નથી. હવે આપણે પાણીથી એને કડક લોટ બાંધી નાખીએ. ભાખરી જેવો કડક લોટ બાંધવાનો છે. હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે અને સરસ ભાખરી જેવો કડક બંધાઈ ગયો છે. મિત્રો, હવે આપણે આ બટાકા થઈ ગયા છે, તેને આપણે બહાર નીકાળી દઈએ. આપણે આ બટાકા છોલી નાખ્યા છે. હવે તેને આપણે મેશ કરી લઈએ. હવે આપણે આ બટાકા મેશ થઈ ગયા છે અને હવે આપણે 5-6 કળી લસણની લઈ લઈએ અને 2 મરચાં લઈ લઈએ, તેને આપણે ખલપારામાં કૂટી નાખીએ. હવે મિત્રો, આપણે આ ચટણી કૂટાઈ ગઈ છે, તો આપણે ચટણી નાખી દઈએ બટાકામાં, મેશ કરેલા બટાકામાં. થોડી ચપટી હળદર નાખી દઈએ, થોડું મરચું નાખી દઈએ, ધાણા જીરું નાખી દઈએ, થોડું આખું જીરું નાખી દઈએ. આ આમચૂર પાવડર છે, તો થોડો આપણે આમચૂર પાવડર નાખી દઈએ, આમચૂર પાવડર નાખી દઈએ, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. આ બધું હલાવી નાખીએ. આપણે હવે બટાકા પરોઠા માટે ગેસ ચાલુ કરી દઈએ છીએ, તવી મૂકી દઈએ છીએ અને હવે એક લોયો બનાવી દઈએ છીએ. આપણે હવે આટલી નાની રોટલી બનાવી દેવાની છે અને તેના ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવ્યા બાદ આપણે બટાકાનો માવો તેમાં ભરી દેવાનો છે.
અને રોટલીને વાળી દેવાની છે આવી રીતે. અને ફરીથી થોડું અટામણ લઈ અને રોટલીને વણી લેવાની છે. હવે આ રોટલી આપણે વણાઈ ગઈ છે, તો હવે આપણે તવી પણ આ બાજુ ગરમ થઈ ગઈ છે, તો આપણે નાખી દઈએ રોટલી અને તેના ઉપર તેલ લગાવી દઈએ. અને આ બાજુ આવી રીતે આપણે બીજો લોયો તૈયાર કરી નાખીએ. હવે આ રોટલીને થોડી આપણે પહેલું પાવું ફેરવી દેવાનું છે. અને આવી જ રીતે આપણે બીજી રોટલી તૈયાર કરી નાખીએ. હવે આપણે તેને ફેરવી દઈએ અને આ બાજુ આપણે બીજી રોટલી તૈયાર કરી નાખીએ. તેના ઉપર પણ થોડું તેલ લગાવી દઈએ અને ઉપર અહીંયા થોડું તેને ફેરવી લઈએ. આપણે બટાકા પરોઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ઉતારી લઈએ. હવે એનો ફોટો બરાબર. હવે આપણે તેને સોસ સાથે સર્વ કરી નાખીએ. મિત્રો, તમને અમારા બટાકા પરોઠાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.